અંકલેશ્વરના ભરૂચી નાકા પાસે જલારામ મંદિરની બાજુમાં આવેલું જૂની પદ્ધતિથી ઈંટોથી બનેલું નાળું જર્જરિત બનતા તેને પહોળું કરી નવી ડિઝાઇનથી બનાવવાનું કામ જિલ્લા તંત્ર દ્વારા હાથ ધરાયું હતું. નાળાનું નવીનીકરણ કરવા માટે તંત્ર દ્વારા સત્તરમી નવેમ્બરથી માર્ગ બંધ કરવામાં આવ્યો છે. રસ્તો બંધ કરવામાં આવતા દીવા રોડ પર આવેલી ત્રીસથી વધુ સોસાયટીઓ તેમજ જૂના દીવા, જૂની દીવી, બોરભાઠા બેટ, સરફુદ્દીન અને ખાલપિયા ગામના રહીશોને અડધા કિલોમીટરથી પાંચ કિલોમીટર સુધીનો વધારાનો ફેરો કરવો પડી રહ્યો છે. આ રૂટ પર ચાલતી એસટી બસ સેવા પણ તાત્કાલિક બંધ કરી દેવામાં આવી છે. પરંતુ રસ્તો બંધ કર્યા બાદ પણ તંત્ર દ્વારા કામગીરી શરૂ ન થતાં લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે અને તંત્ર વિરુદ્ધ રોષ વ્યક્ત કરી રહ્યા છે. દીવા રોડ ઉપર હંગામી ધોરણે વૈકલ્પિક માર્ગ તો સોસાયટીઓમાંથી બનાવવામાં આવ્યો છે, ત્યારે તંત્ર તાત્કાલિક કામ શરૂ કરવામાં ત્યારે તંત્ર દ્વારા તાત્કાલિક કામ શરૂ કરવામાં આવે અથવા સામાન્ય જનતા માટે માર્ગ ખુલ્લો મૂકવામાં આવે તેવી સ્થાનિકોમાં માંગ ઉઠી રહી છે.
એ વિસ્તારના ઘણી સોસાયટીઓ અને આજુબાજુ વિસ્તારના લોકોને આ નાળું બંધ થવાને કારણે ઘણી તકલીફો પડી છે. પરંતુ હું આપના મીડિયાના માધ્યમથી અંકલેશ્વર નગરજનોને જણાવવા જણાવવા માગું છું કે આ જે બંધ કરવામાં આવ્યું છે એ દાંડી માર્ગ ઓથોરિટી દ્વારા બંધ કરવામાં આવ્યું છે. નગરપાલિકા દ્વારા આ નાળું બંધ કરવામાં આવ્યું નથી અને આ બંધ કરવા માટે કલેક્ટરનું એક જાહેરનામું બહાર પડ્યું છે સાવચેતીના ભાગરૂપે, કે જેથી આ નાળું જર્જરિત છે અને કાલે કોઈ બીજી કોઈ ભયંકર પરિસ્થિતિ નાળા તૂટવાની થાય એના માટે સાવચેતીના પગલાં સાવચેતીના ભાગરૂપે આ નાળું બંધ કરવામાં આવ્યું છે. અને અમે દાંડી માર્ગને વારંવાર રજૂઆત કરી છે અને એમને ટેલિફોનિક બી વાત કરી છે કે બને ત્યાં સુધી આ નાળું ઝડપથી બને અને જે લોકોને હાલાકી પડે છે એ પડે નહીં, એટલે માટે આજે મારા જાહેર મીડિયામાં આવી આ મારે નિવેદન આપવું પડે છે. એટલે મિત્રો, આ કામગીરી દાંડી માર્ગ દ્વારા કરવામાં આવે છે, અંકલેશ્વર નગરપાલિકા દ્વારા કરવામાં આવતી નથી.